નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે હોળીના તહેવારમાં કઈ વસ્તુઓને ઘરમાં લવાવાથી સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને આજની માહિતી સારી લાગે તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપના સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. હોળી પર આ શુભ વસ્તુઓ ઘરે લાવો, દેવી લક્ષ્મીની કૃપા આખું વર્ષ તમારા પર રહેશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર હોળી પહેલા કેટલીક ખાસ વસ્તુઓ ઘરમાં લાવવામાં આવે તો આખું વર્ષ સુખ સમૃદ્ધિ બની રહે છે અને વ્યક્તિને આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી. હિન્દુ કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાની તારીખે ઉજવવામાં આવે છે. આ વર્ષે હોળી શુક્રવાર 14 માર્ચે રમાશે, જ્યારે હોલિકા દહન એક દિવસ પહેલા એટલે કે 13 માર્ચ ગુરુવારે યોજાશે. રંગોથી શણગારેલા આ તહેવારનું માત્ર ધાર્મિક મહત્વ નથી, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં પણ તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર હોળી પહેલા કેટલીક ખાસ વસ્તુઓ ઘરમાં લાવવામાં આવે તો આખું વર્ષ સુખ સમૃદ્ધિ રહે છે અને વ્યક્તિને આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી. હોળાષ્ટકથી હોળી સુધી આ વસ્તુઓ ઘરે લાવવી શુભ છે, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. હોળી પહેલા આ વસ્તુઓ ઘરે લાવવી શુભ માનવામાં આવે છે. નંબર 1, વાંસનો છોડ. વાસ્તુશાસ્ત્રમાં વાંસને શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યાં વાંસનો છોડ હોય ત્યાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ રહે છે. નંબર 2, તોરણ. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર તોરણ મૂકવાથી સકારાત્મક ઉર્જા રહે છે અને નકારાત્મક ઉર્જા દૂર રહે છે. શુભ પ્રસંગો અને તહેવારો પર તેનો ઉપયોગ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે. નંબર 3, ચાંદીનો સિક્કો. હોળીના દિવસે ચાંદીનો સિક્કો ઘરે લાવવો શુભ માનવામાં આવે છે. તેને લાલ કે પીળા કપડામાં લપેટીને પૂજા પછી તિજોરીમાં રાખવાથી આર્થિક સમસ્યાઓથી રાહત મળે છે અને ધનમાં વૃદ્ધિ થાય છે. નંબર 4, કાચબો. ઘરમાં ધાતુથી બનેલો કાચબો રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર કાચબો ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે.
અને તેને ઘરમાં રાખવાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. જો કાચબાની પીઠ પર શ્રી યંત્ર અથવા કુબેર યંત્ર કોતરેલું હોય તો તે વધુ ફાયદાકારક છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.